દરમિયાન જેટલા મહિના ચાલુ હોય ગમે ત્યાંથી શરૂ કરી શકાય. પહેલેથી પહેલા મહિનાથી અમે સજેસ્ટ કરીએ છીએ, પણ હવે તમે જાગ્યા છો તો હવેથી શરૂઆત કરી શકો. તો સૌથી પહેલી દવા લખો, ઔષધિ કહેવાય એને, અને આ પ્રેગ્નન્સી પછી પણ ચાલુ રાખવાની છે. જ્યાં સુધી બાળક ફીડિંગ કરે ત્યાં સુધી આ દવા સતત ચાલુ રાખવાની છે. દવાનું નામ છે સતાવરી ચૂર્ણ. સતાવરી ચૂર્ણ. મારી દ્રષ્ટિએ એટલે હું પસંદ કરું છું એ પતંજલિની સતાવરી મૂળ ચૂર્ણ કરીને બોટલ આવે છે, તે લઈ શકાય, અથવા તો તમને અનુકૂળ લાગે ત્યાંથી લઈ શકો. સતાવરી ચૂર્ણ. બીજું એની સાથે લેવાનું છે જેઠીમધ ચૂર્ણ. જેઠી મધ ચૂર્ણ. આ પ્રયોગ જેને ડિલિવરી પ્રેગ્નન્સી ન હોય એ લોકો પણ લઈ શકે છે. એસિડિટી માટે બહુ ઉત્તમ છે. શરીરમાં પિત્તનું પ્રમાણ વધતું હોય એ લઈ શકાય છે. હવે જેઠીમધને હિન્દીમાં કહેવાય છે મુલેઠી ચૂર્ણ. મુલેઠી ચૂર્ણ એટલે પતંજલિમાં જશો તો ગુજરાતી સ્ટોર સમજી જાય, પણ એમાં લખ્યું હશે મુલેઠી ચૂર્ણ. મુલેઠી એટલે જેઠીમધ, તો જેઠીમધના લાકડાનું ચૂર્ણ સ્વીટ હોય અને સતાવરી થોડું બીટર હોય, થોડું કડવું હોય. તો આને લેવાનું કેમ? પ્રેગ્નન્સી પ્લાનિંગ કરતા હોય એ પતિ પત્ની લઈ શકે છે. એના પિત્તને હળવું કરવા માટે દિવસમાં એકથી બે વખત લઈ શકાય. પ્રેગ્નન્સીમાં મિનિમમ એક વખત, વધીને બે વખત લેવાય. આઈસ્ક્રીમની ચમચી જેટલું, ચણા જેટલું, દેશી ચણો. મેં એકવાર કીધું ને આઈસ્ક્રીમ ચમચી જેટલું, મને કે કયો આઈસ્ક્રીમ, વાડીલાલનો કે અમૂલનો? મેં કીધું આઈસ્ક્રીમ નથી ખાવાનો, ચમચી. એટલે પછી મેં કીધું ચણા જેટલું. કયો ચણો, કાબુલી કે દેશી? કાબુલી, થોડો મોટો. એટલું સતાવરી ચૂર્ણ લેવાનું, એટલું જેઠીમધ ચૂર્ણ લેવાનું, અડધી વાટકીમાં નાખવાનું, એમાં પાણી નાખવાનું, અડધી વાટકી પાણી, અને મિક્સ કરીને રાખી દેવાનું. ત્રીસ મિનિટ પછી એને પી જવાનું. ગાળીને પી જાવ તો ચાલે અને એમને પી જાવ તો પણ વાંધો નથી. ડિલિવરી પછી બે વખત, ડિલિવરી પછી બે વખત ફીડિંગ વધારવા કામ આવે છે. પહેલેથી લ્યો તો ફીડિંગનો પ્રોબ્લેમ થતો નથી અને એનાથી પિત્ત શામક છે, શરદી વાયને એને સામે રક્ષણ આપે છે. એટલે નિયમિત રીતે આ ચૂર્ણ લેવું જોઈએ.
નંબર બે, ચૂર્ણ નંબર બે. અને વચ્ચે એક વાત કરી દઉં, સાત ચક્રનું ધ્યાન કરવાથી શરદી, ઉધરસ, તાવ આવેલા હોય તો મટી જાય છે અને આવતા નથી. એટલા માટે કે સાત મિનિટ ધ્યાન કરો, ઓલો ઉચ્ચારણ, સોરી, સાત ચક્રનું, ત્યારે લમ વમ મમ રમ મંત્ર બોલો છો ત્યારે ગળામાં નાઇટ્રોજન નામનો સ્ત્રાવ થાય છે હોર્મોન્સનો. એનાથી નાઇટ્રોજનથી અંદરના જે કંઈ વાયરસ હોય એ ક્લીન થઈ જાય છે અને ચોવીસ કલાક સુધી બીજા વાયરસ ઇફેક્ટેડ થતા નથી. અને ગાયનું ઘી લગાડવાથી પણ એન્ટી વાયરલ એ પરિસ્થિતિ સર્જાય છે. તો આ કરવાથી પણ ઇમ્યુનિટી પાવર વધે છે. હવે જે બીજું ચૂર્ણ છે એનું નામ છે બાલ ચતુર્ભદ્ર ચૂર્ણ. બાલ ચતુર્ભદ્ર ચૂર્ણ. મહેરબાની કરીને બહારથી તૈયાર લેવું નહીં, કારણ કે એમાં શુદ્ધતા નથી જ, બહાર જઈને કહો કે નથી જ. એટલા માટે કે એમાં એક જે દવા છે, મેડમ બોર્ડ ઉપર લખતા જાય છે, અતિ વિષની કળી. આ અતિ વિષની કળી દસ ગ્રામ, એનો અત્યારે ભાવ છે ત્રણસો રૂપિયાની દસ ગ્રામ. એટલે કોઈ કંપનીવાળા આ દવા નાખતા નથી. નાખે તો આમ કે જે ચપટી એક નાખે, જરીક નાખવા જેવું, પણ ઘરે બનાવો ત્યારે દસ ગ્રામ અતિ વિષની કળી, બાકીની ચાર વસ્તુ લગભગ સો રૂપિયામાં આવી જાય. આ એક દવા ત્રણસો રૂપિયાની થાય. બીજી દવા લીલી પીપર દસ ગ્રામ, કાકડ શેંગી દસ ગ્રામ અને નાગરમોથ દસ ગ્રામ. હવે યાદ નતું રહેતું, અમે નામ પાડ્યું અલીકાના, અ લી કા ના. અ એટલે અતિવિષ કળી, લી એટલે લીલી પીપર, કા એટલે કાકડ શીંગી, ના એટલે નાગરમોથ. નાગરમોથનો પાવડર લેવો, નાગરમોથ આખું ન લેવું, કારણ કે એ બહુ હાર્ડ હોય છે, એટલે એને પાવડર ફોર્મમાં લેવું, બાકી બધું આખું લેવું. જો તમારા કોઈ ઓળખીતા જાણીતા હોય, જુનાગઢ રહેતા હોય, તો જુનાગઢ એક બેસ્ટ દુકાન છે, મકન ગાંધી, જગમાલ ચોક. મકન ગાંધી, જગમાલ ચોક, મોટી શાક માર્કેટ પાસે, મોટી શાક માર્કેટ પાસે. તો એની પાસેથી મગાવી લો, કારણ કે અમે લોકો અહીંયાથી હોલસેલ લઈ આવીએ છીએ અને મારા સાહેબોને આપવા માટે અમે બનાવી છે. અમે હું લઉં છું આ ઉંમરે. હા, હે કડવું હોય છે ને એને મીઠું કરી દો.
પણ એ કડવું બહુ જ હોય છે. આ કડવું બહુ હોય છે.
હમણાં મીઠું હમણાં એક જ મિનિટમાં કરી દો.
એ બહુ
કડવું છે કબૂલ, પણ મને નથી નથી લાગતું, કારણ કે મેં મીઠું કરેલું છે. આની અંદર હજી એક દસ વસ્તુ દસ ગ્રામ ઉમેરવાનું છે. ભૂલી ગયો. ગિલોઈ સત, ગિલોઈ સત, ગળો સત્વ, ગળો સત્વ એમ ગુજરાતી ગળો સત્વ, ગળો નહીં, જો ગળો નાખો ને તો બહુ કડવું થઈ જાય. ગળો સત્વ વ્હાઇટ કલરનો પાવડર આવે અને એ બેટર ધેન પતંજલિનો લે તો સારું. અને અથવા છૂટું મળે છે, તુલસી મેડિકલમાં છૂટું મળે છે, ધન્વંતરીમાં મળે છે, દસ ગ્રામ તમને છૂટો આપશે. તો એ વ્હાઇટ કલરનો ક્રીમ જેવો પાવડર હોય ને એ શુદ્ધ છે ખબર કેમ પડે? ટેસ્ટ કરી લેવો. એ બીટર ના હોવો જોઈએ, બીટર ના હોવો જોઈએ, એ બીટર નથી હોતો, એ ટેસ્ટલેસ હોય છે, એમાં કોઈ સ્વાદ નથી હોતો. એટલે અમે પતંજલિનો વાપરીએ છીએ. દસ ગ્રામ એ આ બધું મિક્સ કરી દો, એને પહેલાં સેજ શેકી નાખો, તપાવી લો, પાવડર કરી દો, બધું મિક્સ કરી દો, ડબ્બી ભરી દો. કાચની બરણી ભરો તો સારું, નાની ડબ્બી હોય તો મોટી ડબ્બી ભરી દો, પછી વાપરવા પૂરતું નાની ડબ્બી કાઢી દો અઠવાડિયા પૂરતું. લેવાનું કેવી રીતે? પ્રેગ્નન્સી દરમિયાન ચણા જેટલું મધ સાથે, મધ ગરમ પડે એટલે એમ કાઢી નાખવો. આપણે ક્યાં એક કિલો ખાવું છે, સાત કે આઠ ટીપા જોઈએ ગણીને, એ મધ સાથે હલાવી દો અને ચાટી જાઓ એટલે ગળ્યું થઈ જાય. હું મધ સાથે લઉં છું અત્યારે,
એ નાના છોકરા માટે મધના.
મધ સાથે, બાળક માટે મધ સાથે. પછી પ્રેગ્નન્સી પછી કેમ લેવું એ કાલે લઈશ. પ્રેગ્નન્સી પછી એક મહિના સુધી માતાએ લેવાનું છે. મહિના દિવસનું બાળક ખાય એટલે ફીડિંગમાં આપણા માના દૂધની સાથે હલાવી જરીક ચટાડી દેવાનું, અથવા તો આપણે જે મધ સાથે હલાવીએ એમાં જરીક ચટાડી દેવાનું. હા, બધું શેકી નાખો, અલગ અલગ છે, તપાવી દો. શેકી નાખવો ઇન સેન્સ તપાવવું, હળવું તપાવવું કે જેથી કરીને ભેજ કોઈ ઉડી જાય. અને અત્યારે તડકો છે, સવાર રાખી તો સાંજે બહુ સરસ થઈ જાય, તો તપાવવાની જરૂર નથી, તો લોઢી પર મૂકવાની જરૂર નથી. પણ ગળો સત્વ શેકવાની જરૂર નથી, એ ડાયરેક્ટ ફોર્મમાં જ આવે છે. તો આ બધાને શેષ ગરમ કરો એટલે બગડે નહીં. અને એક મોટી ડબ્બીમાં ભરી લો, વાપરવા પૂરતું એક નાની ડબ્બીમાં કાઢી લો અઠવાડિયા પૂરતું, અને એમાંથી ખાલી ચણા જેટલું રોજ ચાટી જવું. એનાથી બાળક, આવનાર બાળકની ઇમ્યુનિટી સારી રહે છે. અને અત્યારે ચાલીસ વર્ષ પછી બધાએ જે લોકો વાહનમાં રોજ બહાર અપડાઉન કરતા હોય, બહારનો ધુમાડો ખાવાનો થતો હોય, એને બાલ ચતુર્ભદ્ર દિવસમાં એકથી બે વખત ચાટવું જ જોઈએ. તો એ ત્રણેયને શુદ્ધ કરે છે, વાયુ, પિત્ત અને કફ. ફેફસાને ક્લીન કરે છે, હાર્ટ માટે પણ ઉપયોગી છે. માના દૂધ પછી સૌથી ઉત્તમ હરડે કે છે અને હરડે પછી બાલ ચતુર્ભદ્ર કે છે. તો આ બાળકને જન્મે ત્યારથી આપો તો કોઈ ચમચો, ચમચી, અલગ એવો સોમા ચોત્રીસ ગ્રાઇપ વોટર કશું જ આપવાનું નહીં, અને ડૉક્ટરના પણ ટીપા આપવાની જરૂર રહેતી નથી. આ એક જ ચૂર્ણ જો બાળકને આપો પાંચ વર્ષ સુધી તો એ બાળક પચીસ વર્ષ સુધી નિરોગી રહે છે. એનું સ્ટ્રક્ચર એટલું સરસ થઈ જાય કે એનો ઇમ્યુનિટી પાવર બૂસ્ટ થઈ જાય.
અને પ્રેગ્નન્સી દરમિયાન શરૂ કરી દો તો એનો લાભ મળતો રહે. આ ઉત્તમ દવા છે બાલ ચતુર્ભદ્ર ચૂર્ણ. દાંત સેલ આવી જાય, પગ સેલ આવી જાય. મારે ત્યાં ઘણીવાર ફોન આવે, અહીંયા જામનગરથી કોઈનો ફોન હતો કે છ મહિનાની બેબી છે, અત્યારે ચીસો પાડીને રડે છે, એનો ફોનમાં અવાજ સંભળાતો હતો, એટલું બધું પેટમાં દુખે છે. એટલે મેં કીધું ક્યાં ટીપા આપો છો? મને સાત નામ આપ્યા. મેં કીધું એક અઠવાડિયા માટે સાતે ટીપા બંધ કરી દો. બીજે દિવસે ફોન આવ્યો કે દાદા ટીપા બંધ કર્યા અને રડવાનું બંધ કરી દીધું. મેં કીધું ટીપા બંધ કરી દો. પછી બીજી ભૂલી એ હતી, મેં કીધું શું આપો છો આને? તો કે ખીચડી ને રોટલી ને. મેં કીધું છ મહિનાની દીકરીને રોટલી? જ્યારે દાંત આવે ત્યારે ચાવવાનું અપાય. એક વર્ષ સુધી ઘઉંની રોટલી બાળકને આપવી નહીં, નહીતર નાનપણમાં ડાયાબિટીસ થતો મેં જોયેલો છે. બાળકને એક વર્ષ સુધી જમવાની ઉતાવળ ના કરો અને દોઢ વર્ષ સુધી ફીડિંગ કરાવવું જોઈએ. પહેલાના જમાનામાં ત્રણ ત્રણ વર્ષ સુધી ફીડિંગ કરાવતા, પણ અત્યારે આપણી જરૂરિયાત અનુકૂળતા મુજબ સો વર્ષ દોઢ વર્ષ સુધી ફીડિંગ કરાવો. સાત મહિના આઠ મહિને, કાલે હું લઈશ આખું આખું કે કયા મહિને કેવો ખોરાક આપવો, પણ આ બહુ જરૂરી છે. અને ઘરના ઘણીવાર વડીલો ઉતાવળ કરતા હોય છે, આપણા દાદી માને, નાની માને અને પાડોશીના ડોહી માને, એ બધાય ખાલી સલાહ આપે છે. પણ બાળક જ્યારે બીમાર પડે ત્યારે પછી બહુ કોઈ હેલ્પ નથી કરતું. અને બે મિનિટ લઈશ, હજી તો વાર છે, તો બાર મિનિટ બાકી છે. અમારા એક ચાઇલ્ડ સ્પેશિયાલિસ્ટ છે, મારા મિત્ર છે, તો હું એને મળવા ગયો. મને સાહેબ એક સવાલ છે. તો મને કે બોલો ને શું છે? મારા મિત્ર થાય. મેં કીધું નાનું બાળક હોય કે કે કેમ કે કે મને કાનમાં દુખે છે કે પેટમાં દુખે છે કે ખબર કેમ પડે? તો મને કે સાહેબ આ ન કહેવાય કે એમબીબીએસ ના પાંચ અને એમડી ના તો બે કે ત્રણ અને એટલી પ્રેક્ટિસ આટલા વર્ષ પછી મને ખબર પડી છે. હવે તમને થોડો એક મિનિટમાં કહી દઉં. મેં કીધું હું કરો મારો ફ્રેન્ડ છે કહી દો ને. એને જે મને કીધું એનો ઉપયોગ હવે હું કરું છું. એ બાળક રડતું હોય ને ત્યારે એને રડવા દેવાનું. એ રડતા રડતા એ હાથ જ્યાં લઈ જાય, એનો હાથ જે જગ્યાએ જાય એ ઇન્ડિકેટ કરે છે કે અહીંયા ગડબડ છે. મેં કીધું સાહેબ આ નવા જમાનાના બાળકો છે, આઈફોન પંદર, એ પેટ ઉપર હાથ રાખશે ને બીજો હાથ માથા ઉપર રાખશે. મને કે બેની દવા દેવાની, પણ લગભગ સાચું પડે છે ઓબ્ઝર્વેશન. અને ઘણીવાર રડતું હોય ત્યારે જોઈએ ને તો એના કપડાની અંદર કીડી ગળી ગઈ હોય તો અહીંયા હાથ રાખતું હોય તો કપડાં કાઢી નાખો, તરત શાંત થઈ જશે. એટલે બાળકને ઉછેર કરવાનો કાલે આપણે લેવાના છીએ. એક સરસ ઘટના મને યાદ આવી, એટલે એ વાત કરીને આપણે આગળ વધીએ. મારી સ્કૂલની અંદર હું બપોરની મારી સર્વિસ હતી એટલે અગિયાર વાગે જવાનું હોય ને ત્યાં બપોરે અઢી વાગે રિસેસ હતી એટલે હું બેઠો હતો. તો એક બેન આવ્યા, સવા વર્ષનું બાળક હશે, ચીસો પાડીને રડે.
ફૂલ તડકો જોરદાર ને બહારથી આવ્યા હતા, રડતું હતું અને એને કંઈક બીજા પ્રાથમિકતાથી મેડમ હતા, એની સાથે કંઈક કામ હતું, એટલે એ રડતો હતો. મેં હાથ લાંબા કર્યા, તે બેન કંટાળ્યા તો મને પકડાવી દીધું કે આ શાંતિ. હું પંખા નીચે બેઠો હતો એટલે બાળકને લઈ લીધું, દીકરો હતો. પછી બેન એનું કામ શરૂ કર્યું, કંઈ કામ હતું, અડધી કલાક લઈ ગઈ. થોડીક વાર થઈને લાઈટ થઈ, છોકરું રડતું નથી, અવાજ બંધ થઈ ગયો. મારી આમ જોયું તો એમ થયું કે ભાઈ છે એટલે મારું બાળક મારું બાળક સલામત છે. એ બેન ઊભા થઈને મારી પાસે આવ્યા ને તો તરત જ કે સાહેબ આ શું કર્યું? મેં કીધું હું શું કર્યું? મેં શું કર્યું? એ પેટી પેક હતો, એની ટોપી પહેરાવી હતી, આવો ઉનાળામાં મોજા પહેરાવ્યા હતા. એટલે જેવું છોકરો લીધો ને ટોપી કાઢી, ટોપી કાઢી મેં સ્માઇલ કર્યું કે આ મારા મારો લાગે. પછી એના મોજા કાઢ્યા, પછી જેટલા કપડાં કાઢી શકાય બધા કાઢી નાખ્યા. ખાલી એક પોતળી રહેવા દીધી, ડાયપર હતું એ રહેવા દીધું, બાકી બધું કાઢી નાખ્યું. પરોઢી વાળી બેસી ગયો, ખોરામાં બે ફાટ્યું, હોઈ ગયું. એ દિગંબર અવસ્થામાં એને મજા આવી ગઈ કે આ માળા બહુ પવિત્ર છે. આવીને એમને જોઈ ગયા. મને કે સાહેબ, મેં કીધું આટલો અત્યાચાર આની માટે કરાય? મને કે સાહેબ લગ્નમાં ગયા હતા. મેં કીધું ન જવાય. અડધી કલાક બેઠા, એ સૂતું રહ્યું. ભાઈ મેં કીધું, મેં તો થોડીક વાર બેઠા રહ્યો, હોવા દે, ઊંઘ થઈ જાય. એ જેવું ઉઠ્યું ને એવું મારી સામે ઉઠી સ્માઇલ કર્યું. એ સાક્ષાત્કાર છે. ભગવાન ગોતવા નથી જવા પડતા, એ સાક્ષાત્કાર છે. બાળકે મારો આભાર માની લીધો સ્માઇલ કરીને. હું એના માટે અનનોન હતો, પહેલી જ વખત મળતો હતો. આપણું ઓરા લેવલ સારું છે કે નહીં એ ચેક કરવાની સૌથી મોટી આ રીત છે. અનનોન બાળકને ત્યાં એ તમારી સામે જો આવી જશે, સ્માઇલ કરશે, તો માની લો કે આપણું ઓરા લેવલ અત્યારે સારું છે. કારણ કે ઓરા લેવલ ચેન્જ થતું હોય છે. ગુસ્સો આવે ને ત્યારે આપણું ઓરા લેવલ ફરી જતું હોય. તો બાળક સમજે કે આની પાસે ન જવાય. અને નાના છોકરો બહુ તૈયાર હોય, પપ્પા બહારથી આવે ને આમ જોઈ લે કે આજે મૂડ કેવો છે, જો રૂમમાં કરીને લેસન કરવા જેવો છે તો કરીને લેસન કરવા ચાલુ કરે કે આજે હવે પેટર્ન ન ચલાવી નહીં તો ભૂખા નીકળી જાય. અને ખબર જ પડી જાય કે અત્યારે ડેન્જર ઝોનમાંથી પપ્પા આવે છે, એ ઓળખી શકે છે. એટલે આપણું ઓરા લેવલ પણ એટલું સરસ કામ કરે છે. હવે આપણે ઉર્જાના રૂમનું ધ્યાન આજનું કરી લઈએ. તમારે હું આશા રાખું છું કે તમે મને સબ્જેક્ટ આપો છો, હજી કયા વિષય પર કરવું છે. મેં ઘણા બધા સબ્જેક્ટ ઉપર કરાવેલું છે. પર્યુષણનો તહેવાર હોય મારો જૈનનો, તો પર્યુષણના દિવસે મોબાઈલ ઉપર એટલે ઝૂમની અંદર મિચ્છામી દુક્કડમનું ધ્યાન કરાવેલું ઘણા બધા બહેનોને સાથે લઈને, તો એમાં માફી માંગવાનું ધ્યાન, તો એ પણ કરાવેલું છે. તો આવા ઘણા બધા ટોપિક લઈ શકાય, પણ અત્યારે તમને કોઈ ઇમરજન્સી યાદ આવતો હોય તો કયો, ઇન્સ્ટન્ટ કરાવી શકાય. ચાલો સબ્જેક્ટ બોલો, નહીં તો પછી મારો સબ્જેક્ટ તો છે જ. દર્શનાબેન,
હવે નિશ્ચિત તારીખ માટે તો આપણે કાલે.
આ ચોક્કસ તારીખે બાળકનો જન્મ થાય એના માટે ધ્યાન કરીએ આપણે. અને આ વસ્તુને તમે, હા પ્લીઝ, હા કહું, મને બોલવા નથી હોય યાર, મારી ઉતાવળા, હું આજ બોલવાનો હતો.
તો અમે શું કરશું?
એ ચાલુ નહીં કરવાનું.